નમસ્કાર મિત્રો, આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. પહેલાં તો સૌ બધાને ગુડ મોર્નિંગ મિત્રો. આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ કેન્દ્રનાં ધોરણે ગુજરાત સરકારે પણ પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે કરી મોટી જાહેરાત. પેન્શનો અને કર્મચારીઓ માટે સારા સમાચાર છે મિત્રો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, સરકારી કર્મચારી છો, તમારા માટે અગત્યની માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો, વધારે સમય ન બગાડતા. તો મિત્રો વાત કરેલી આઠમું પગાર પંચ. તમે જાણો છો કે દેશના એક પોઈન્ટ પાંચ કરોડ કર્મચારીઓ લાંબા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. જેમ જેમ આઠમું પગાર પંચની ચર્ચા વધી રહી છે તેમ તેમ લાખો લોકોમાં નવી આશાઓ જાગી રહી છે મિત્રો. હવે બધાની નજર સરકાર પર છે કે આ વખતે શું ફેરફાર કરવામાં આવશે. તો નીચે આપેલા સમાચારમાં જાણે કે કર્મચારી પગાર ક્યારે વધશે મિત્રો. તો તેના વિશે વાત કરતાં પહેલાં જો ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ સોરી મિત્રો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરી લઈએ આપણે કે પગાર પંચ લેટેસ્ટ અપડેટમાં પગાર પંચની સરકારી કર્મચારી અને પેન્શનધારકો માટે તેમની જીવનશૈલી સુધારવા માટે એક શ્રેષ્ઠ તક છે. જેમ જેમ આઠમું પગાર પંચની ચર્ચા વધી રહી છે તેમ તેમના લાખો લોકોની નવી આશાઓ જાગી રહી છે. દરેક પગાર પંચ સાથે પગાર વધે છે, આશા પણ વધે છે કે જીવનમાં મુશ્કેલી થોડી ઓછી થશે. હવે બધાની નજર સરકાર પર છે કે આ વખતે શું ફેરફાર કરવામાં આવશે, આઠમું પગાર પંચમાં શું નવા નવા ફેરફાર કરવામાં આવશે મિત્રો. તો તાજેતરમાં National Council Joint Consultative Machinery શું મિત્રો એનસી જેસીએમની સેક્રેટરી સ્ટાફ સાઇટ શિવગોપાલ મિશ્રાએ જણાવ્યું હતું કે આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવું જોઈએ. તેમને કહેવું તેમને કહેવું છે કે છેલ્લી વખત સાતમું પગાર પંચ જુલાઈ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, જ્યારે તેમની ભલામણ જાન્યુઆરી બે હજાર સોળમાં અમલમાં આવી હતી. આવી સ્થિતિમાં આ વખતે પણ તે જ પેટર્ન પુનરાવર્તન કરવું જોઈએ, જેથી કર્મચારીઓ સમયસર રાહત મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ પગાર કેટલો વધી શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકા વધારો થઈ શકે છે મિત્રો. જેસીએમએ કહ્યું છે કે આ વધારો કર્મચારીના અને બજારના બંને માટે ફાયદાકારક રહેશે. સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. કર્મચારીઓના સંગઠનના મુદ્દે પણ સક્રિય છે અને ઘણા રાજ્યોને આગામી ચૂંટણી ધ્યાનમાં રાખીને આ મુદ્દો રાજકીય રીતે પણ મહત્વપૂર્ણ બની શકે છે. તો મિત્રો આઠમો પગાર પંચ લાગુ થતાં નિષ્ણાતોના મત અનુસાર ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે મિત્રો. કેટલો? ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. આ વધારાના કારણે પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ સાથે સાથે બજાર પર આ વધારો ઉપયોગી બનશે. જો સરકારી કર્મચારી પેન્શનના વધારો કરશે તો જીવનશૈલીમાં જીવનશૈલીમાં ખર્ચ થશે, તેમના ખર્ચ કરવાની બજારમાં વધારો વધારો થશે. તો મિત્રો, આ એક મહત્ત્વની અપડેટ કહી શકાય કે પગાર વધારો, આઠમો પગાર પંચના પગાર વધારો ત્રીસથી ચોત્રીસ ટકા થઈ શકે છે મિત્રો. તો આ એક સક્રિય મુદ્દો છે. તમે જાણો છો મિત્રો, બે હજાર સત્યાવીસમાં કેટલું મિત્રો, બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો આ રાજકીય પક્ષ મુદ્દો બની શકે છે. તો બે હજાર સત્યાવીસ પહેલાં એવું માન માનવામાં આવે છે કે આઠમું પગાર પંચ લાગુ થઈ જશે અને મિત્રો, અસરકારક તારીખ તમે જાણો છો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, હવે જોવાનું એ રહેશે કે સરકાર આ આ માગણીને કેટલી ગંભીરતાથી લેશે. શું જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પણ લાગુ થશે? શું લાખો કર્મચારીની અપેક્ષા પૂર્ણ થશે? હાલમાં દેશભરની સરકારી કચેરી એક જ ચર્ચા છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો મિત્રો, મારા મત અનુસાર તો આઠમું પગાર પર આઠમું પગાર પંચ ક્યારે લાગુ છે તો વાત કરું તો મિત્રો, આઠમું પગાર પંચ જેમ બે હજાર છવ્વીસથી લાગુ તો થોડી વાર લાગશે, કારણ કે મિત્રો કમિટીની સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. મેં જેટલું બે હજાર ચૌદથી મિત્રો તમે જાણો છો કે બે હજાર ચૌદમાં નવું પગાર પંચ રચવા રચનામાં આવ્યું હતું અને બે હજાર ચૌદથી કેટલો સમય થયો હતો તો મિત્રો તે એ વખત મિત્રો ચૌદ કેટલા મિત્રો ચુમ્માલીસ મહિના લાગ્યા હતા મિત્રો. કેટલા? ચુમ્માલીસ મહિના લાગ્યા હતા. જો સાચી રીતે વાત કરીએ તો આ વખતે પણ શું એવું બની, જો એવું બનશે તો મિત્રો બે હજાર સત્યાવીસના એન્ડમાં બે હજાર સત્યાવીસના એન્ડમાં અથવા બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં જો લાગુ થશે મિત્રો, તેવું અગાઉના પગાર પંચ પર આધારિત એ રીતે આપણે કહી શકીએ છીએ મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.